ન્યાય માટે સગર્ભા મહિલાની માતાએ આરોગ્ય અધિકારીને લેખિતમાં રજૂઆત કરી. દીયોદર વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરે સગર્ભા મહિલાના પરિવારજનો સાથે તોછડાઈ ભર્યું વર્તન કરી પીડિત મહિલાની પૂરતી સારવાર ન કરી હોવાના આક્ષેપ. ડિલિવરી બાદ સગર્ભા મહિલાને અસહ્ય દુખાવો ઉપડતા સારવાર અર્થે વિશ્વાસ હોસ્પિટલમાં લઈ ગયા હતા. મહિલા સાથે તોછડાઈ ભર્યું વર્તન કરતા અન્ય હોસ્પિટલમાં સારવાર અપાઈ. દિયોદરમાં વધુ એક ડોક્ટરની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં દિયોદરની ખાનગી વિશ્વાસ હોસ્પિટલના ગાયનેક ડોક્ટરે ડિલિવરી સમયે સગર્ભા મહિલાને ડિલિવરી કરાવ્યા બાદ ટાંકા લીધા, પણ પૂરતી સારવાર ન કરતા ટાંકા પાકી ગયેલ હોવાની સગર્ભા મહિલાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. જેમાં સારવાર અર્થે ગયેલ મહિલાના પરિવારજનો સાથે પણ ડોક્ટરે તોચડાઈ ભર્યું વર્તન કરતા ન્યાયની માંગણીને લઈ સગર્ભા મહિલાના પરિવારજનોએ દિયોદર પોલીસ મથક ને આરોગ્ય વિભાગને લેખિતમાં રજૂઆત કરી છે. દિયોદર શહેરમાં રહેતી એક સગર્ભા મહિલાને ડિલિવરી માટે દિયોદરની ખાનગી વિશ્વાસ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જેમાં સગર્ભા મહિલાની ડિલિવરી બાદ ગાયનિક ડોક્ટરે મહિલાને પૂરતી સારવાર ના કરતા થોડો સમય બાદ મહિલાને અસહ્ય પીડા થતા પરિવારજનોને મહિલાને સારવાર અર્થે વિશ્વાસ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જેમાં ત્યાં હાજર ડોક્ટર રોહિત નાડોદાને મહિલાએ અસહ્ય પીડા થઈ રહી હોવાની રજૂઆત કરી, પરંતુ અમો આયુષ્યમાન કાર્ડમાં સારવાર કરાવેલ છે એટલે હવે સારવાર કરવામાં આવશે નહીં. હાજર ડોક્ટરે સગર્ભા મહિલાના પરિવારજનો સાથે તોછડાઈ ભર્યું વર્તન કરતા પરિવારજનોએ પીડિત મહિલાને તાત્કાલિક ધોરણે અન્ય હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ ગયા, જેમાં વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરે સગર્ભા મહિલાને ડિલિવરી સમયે પૂરતી કાળજી રાખી સારવાર ન કરી માનવતા નેવે મૂકી હોવાથી સગર્ભા મહિલાને સારવાર કરવાને બદલે મહિલાના પરિવારજનો સાથે તોછડાઈ ભર્યું વર્તન કરતા આખરે સારવાર સમયે બેદરકારી દાખવનાર ડોક્ટર સામે કાર્યવાહી કરવા પરિવારજનોએ પોલીસ મથકે અને જિલ્લા આરોગ્ય વિભાગને લેખિતમાં રજૂઆત કરી છે. વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરે જવાબ આપવાનું ટાળ્યું, કહ્યું હું કંઈ કહેવા માંગતો નથી. આ બાબતે મીડિયા દ્વારા વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર રોહિત નાડોદા સાથે આ બાબતે પૂછતા ડોક્ટરે આ બાબતે જવાબ આપવાનું ટાળ્યું હતું અને મીડિયા સાથે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. મારી દીકરીની જિંદગીની પથારી ફેરવી નાખી છે, અમને ન્યાય જોઈએ પરિવારજનો. આ બાબતે સગર્ભા મહિલાની માતા હસીનાબેન દરબારે જણાવેલ કે અમોએ અમારી દીકરીને ડિલિવરી માટે દિયોદર લાવી, જેમાં છેલ્લા પાંચ મહિનાથી અમો વિશ્વાસ હોસ્પિટલમાં અમારી દીકરીને સારવાર કરાવતા હતા, જેમાં ડિલિવરી વખતે અમો અમારી દીકરીને ત્યાં લઈ ગયા, જ્યાં નર્સો ડિલિવરી કરતા કાળજી રાખેલ નહીં, સારવાર કરેલ નહીં, જેથી અમારી દીકરીને આવી તકલીફ થઈ છે. ડોક્ટર અને નર્સની બેદરકારીથી મારી દીકરી પથારીવશ થઈ છે ને અમારી સાથે ડોક્ટરે તછડાઈ ભર્યું વર્તન કર્યું છે અને અમને ન્યાય જોઈએ, અમારી દીકરી હજુ સારવાર હેઠળ છે. આ બાબતે સગર્ભા મહિલાની સાસુએ આક્ષેપ કરતા જણાવેલ કે અમારી પુત્રવધુ અમે ત્યાં સારવાર માટે લઈ ગયા હતા, જેમાં અમારી સાથે ડોક્ટરે ખોટું વર્તન કર્યું છે. મારી પુત્રવધુને અસહ્ય પીડા થઈ છે. આવી હોસ્પિટલમાં કોઈએ ન જવું જોઈએ. આ હોસ્પિટલમાં અનેક દીકરીઓને ભોગ બનવું પડ્યું હશે અને હવે કોઈ દીકરીને લઈને જતા પણ વિચાર કરજો. અમે પોલીસ મથકે લેખિત ફરિયાદ આપી છે, આરોગ્ય વિભાગને પણ જાણ કરી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, news sixteen Gujarati.
मैं शबाना अशरफ पठान बात कर रही हूँ। मैं लड़की की सास हूँ और उनके साथ में हॉस्पिटल में ही थी। बराबर लड़की की बहुत उन्होंने पथारी घुमा दी है और जब उनको अंदर से बाहर निकाला तब हमने जाके उनसे बात की। डॉक्टर लड़की को सूजन आ गया था उस, उसी दिन रात को, लेकिन उन्होंने कोई ध्यान नहीं दिया। तीन दिन हॉस्पिटल में दाखिल रखा, लेकिन एक भी दिन ड्रेसिंग करने नहीं आए। छुट्टी के टाइम पे जब मैंने बात की कि साहब इनको अब छुट्टी दे रहे हो तो आप आके इसका ड्रेसिंग कर लो और देख लो, बोले कोई ज़रूरत नहीं, ठीक है। घर आने के बाद उसको तकलीफ ज़्यादा हुई, फिर हम लेके गए तो फिर पाँच दिन के बाद वापस बुलाया। वापस हम कल लेके गए तो उनका बोलना ऐसा हुआ कि हम है ना आयुष्मान कार्ड में कोई सारवार देते नहीं है, बराबर। तो मैंने उनसे ऐसे बोला कि हमारे गांधीधाम में तो मैंने बोला अच्छी से सारवार देते और तीन दिन ड्रेसिंग सब करते कंप्लीट। तो उन्होंने ऐसा बोला कि है ना कि गंदा बोला, मतलब बोलना नहीं चाहिए लेकिन मैं बता रही हूँ। उन्होंने ऐसा बोला कि अगर ऐसा है ना तो गांधीधाम के डॉक्टर तो आयुष्मान कार्ड वालों की गांड धोते होंगे, हम नहीं धोते। ऐसा बिल्कुल हमारे सामने बोला और हमारी बहुत बेइज्जती की इन्होंने। लेकिन हम कुछ नहीं कर पाए। हम दो लेडीज ही थे साथ में और लड़की स्ट्रेचर पे सोई हुई थी, उसका ड्रेसिंग चालू था। उसकी वजह से हमारे इतना खाली बात करने की वजह से डॉक्टर ने उसको पूरे टाँके काट दिए, ऐसे ही पूरा शरीर खोल दिया है, बराबर। और उसमें रस्सी हो गई है, परू हो गया है, बराबर। और ये डॉक्टर बोल रहे हैं कि अच्छा वो जल्दी लेके आए, नहीं तो इन्फेक्शन होता, लड़की की जान भी जा सकती थी, बराबर। और ऊपर से डॉक्टर ने ये भी बोला अभी यहाँ से आप बाहर निकल जाओ, आपसे जो बंद पड़ता है वो आप करो, आप केस भी करोगे तो मेरे को कोई कानून का डर नहीं है। ऐसा सब इन्होंने बोल के हमको डराया धमकाया और हम लड़की को लेके घर पे आ गए। नहीं करते बराबर ले टाँके तो चलो हमको ऐसा लगा कि नसीब के हिसाब से खुल गए होंगे तो हम इलाज, लेकिन उसने वापस उसने इलाज किया ही नहीं। और ये लड़की के ये सब करने का मतलब ये है कि ये डॉक्टर किसी और मासूम लड़कियों की जिंदगी बर्बाद नहीं करे। कोई भी ये हॉस्पिटल में जाता हो तो मत जाना, बराबर, नहीं तो पूरी लड़कियों की सब जिंदगी बर्बाद हो जाएगी। कोई ध्यान देते नहीं है उधर। और लड़कियां जो भी नर्सें हैं वहाँ पाँच है कि छः है, जो भी है, मेरे पास फोटो है उनका, मैं आपको दूंगी वो फोटो। वो नर्स पूरी ओ पी डी में मोबाइल लेके जाती है, बच्चा आने तक का वीडियो बनाती है, बराबर, हंसी मजाक करती है और मोबाइल में बात करते हुए टाँके ले रही है। तो नहीं, लड़की का कुछ, किसी भी लड़की का कोई भी सारवार नहीं मिलेगा उधर, बेकार हो जाएगी, सारवार मिलेगी ही नहीं। और डायरेक्टर डॉक्टर ऐसे ही धमकी देते हैं कि जाओ केस कर लो, तो हम गरीब इंसान कहाँ जाएंगे, इसलिए करके हमको ये सब करना पड़ा, नहीं तो हम नहीं करते, बराबर।
અત્યારે મેં મારી બેબીને ડિલિવરી માટે આમ મારા ઘરે બોલાવી હતી અને બાવીસ પાંચથી વિશ્વાસ હોસ્પિટલે દવા ચાલુ હતી રોહિતભાઈ નાડોદાની, અને ત્યાંથી તે પછી દવા ચાલુ રાખતા ત્રીસ આઠે એની ડિલિવરી માટે ત્યાં લઈ ગયા હતા. તે તેમણે કહેલું કે દાખલ કરો. દાખલ કર્યા પછી એક કલાક સારવાર કરી, તે પછી એને નોર્મલ ડિલિવરી નથી થતી, એટલે એમણે ચેકો નીચેના ભાગે ચેકો મારી અને ડિલિવરી કરાવી. પણ આ ડિલિવરી કરાવી નર્સોએ, અને નર્સોએ ટાંકા લેતા મારી બેબીને તકલીફ વધારે પહોંચી. એના કારણે બેબીને અત્યારે વધારે સખ્ત બીમાર થઈ ગઈ છે અને હાલ એને બીજા દવાખાને સારવાર ચાલુ છે. અને ડૉક્ટરે મને આશ્વાસન આપવાના બદલે અવળા જવાબ આપ્યા છે કે જાઓ, તમારે ફરિયાદ કરવી હોય તો કરી લ્યો, અને આ આયુષ્માન કાર્ડ ઉપર અમે કોઈ સારવાર આપતા નથી, નર્સો જ સારવાર આપશે, નર્સો જ ડિલિવરી કરાવશે. નીચે ટાંકા આવતા બધા જ ટાંકા ખુલી ગયેલા છે અને અત્યારે ખૂબ જ સખત ઘાયલ છે અને એને દવાખાને બીજે સારવાર ચાલુ છે.
બાબતે લઈને મેં ઉચ્ચ કક્ષાએ આને મને કંઈ એમ કે આનું કંઈ મને ન્યાય અપાવે સરકાર. અને આ મારી બેબીને અત્યારે હાલત બહુ જ ખરાબ છે અને એને બીજી જગ્યાએ દવા ચાલુ છે અને આ લોકોએ મને સામે ના બોલવાના જવાબો કર્યા છે કે અમે આ આયુષ્યમાન કાર્ડમાં કોઈ ડૉક્ટર હું સારવાર નહીં આપું, મારી નર્સો જ સારવાર કરશે, પણ નર્સોએ જ લીધા છે. હાલ આજ મારી દીકરીને આવા હાલ કર્યા છે આ દવાખાને, તો કોઈ પણ આવે, કેટલી દીકરીઓને ખરાબ જિંદગી કરી છે. તો આ આના કારણે કડક પગલાં લેવા માટે હું આજીજી કરું છું સરકારમાં સામે. અને રીતે કોઈ આ ડૉક્ટરનું આવું ચલણ બધું ના ચાલે, ખરાબ છે. ખૂબ જ હેરાન કરી છે આ હોસ્પિટલમાં. મારું નામ હસીનાબેન દરબાર. અને ડૉક્ટરે એમ પણ કીધું કે જાઓ, તમારે કેસ કરવો, ફરિયાદ કરવું, જે કરવું એ કરી લો, મારી કોઈ કાનૂનીથી હું કોઈ નથી બિયાતો. અને કાંઈ મારી એટલી બધી કાંઈ હું તમને હવે હું કેવા શબ્દ બોલું, મને બોલતા પણ શરમ આવે છે, એવા પણ મને શબ્દો કીધા છે આ ડૉક્ટર.